વરિયાળી મોટી મોટી થઈ છે ને અડધા પાળા બજ્યા છે ને હવે પાળા બધાવા પડશે. મંગુબા કોન્ટ્રાક્ટરને ફોન કરો, હવે મારથી તો કોઈ પાળા બધે એમ નહીં. હલો મંગુબા, આપણે વરિયાળીને પાળા બધવરા બધા મજૂર જો તો પૈસા જે થાય એ ચાલશે, પણ મજૂર લઈને આવો તમે આજને આજે, પાળા બધવરાવાથી. હલો, સારું કામ કરીને એવા મજૂર લઈને આવો, પૈસા તમને રોકડા આલી દો આજને આજ. કલાકમાં લઈને આવી જાઓ મજૂર. વરિયાળી હવે તો ભાજી જાય છે, કલાકમાં લઈને આવો મજૂર.
એમ તો ભાઈ મજૂર કે લઈ જવા આવો એમ કીસી, પણ હવે સુમિતભા મજૂર નહીં મળતા આવો અને લઈને જોઈએ. મોજીલા મજૂર તો હવે નવરાવા થાય. એટલે આ તો કોમ કરે. સુમિતભા, ઓ સુમિતભા.
હા બોલો મંગુબા.
શું કરો છો?
આ મજૂરી આયા હોય.
મજૂરી આયા છો?
હવે આ બાજુ નજીકમાં અમારે કેવું હોય, જો કામ મળે તો તું રહેવાનું.
નજીકમાં દીધી મજૂરી?
અમારે તો
કેટલા શું કરવાનું? પૂરા મોડો
પૂરા મોડા લીધું જ આપણે.
એવું
ઉધરું રાખી તો 5000.
વાતો મત પડો, જલ્દી કોમ પટાવો સુમિતભા.
આ પટી જવાય મારે તો પટી.
આમ તો કોણ છે? હાલ 2 મિનિટ ઉભા રહો.
શું કામ છે?
આમ તો મજૂરી પેલા વરિયાળી પાળા કરવાના છે.
બોલો. કેટલી છે વરિયાળી?
60 પાળા છે.
60? ઓવે. પણ અમારે મજૂરી મજૂરી બીજા પૂછવું પડશે અમારે. શું શું કહો?
પૂછી લે હડો જલ્દી. ચલા ત્રણ મજૂર જ જોયો, વધારે નહીં જોયો.
વરિયાળી પાળા બધવાનું છે આપણે તો.
ત્રણ તમે શું
અમે ત્રણ જ છે.
હોય આવર આવી થોડી વાર.
ના ઉભા રહો, બે ત્રણ પૂળા બાકી છે આપણે લે.
એમ કરો તમે
હા ઉભા બે મિનિટ ઉભા રહો.
એટલે હે,
2 મિનિટ ઉભા રહો, અમાર ટાઈમ નહીં હાલ.
એટલે આવા ચા મજૂરમાં હોભળતા નહીં.
હાલ પોળા ના છૂટી ગયેલા પૂળા ના તો છૂટી ગયેલા છે, છૂટી ગયેલા છે.
તૂટી ગયેલા સાંજે, તૂટી ગયેલા હતા શું પડ્યા?
અલા 800 રૂપિયા લે.
બસ આવો રડો.
આવો રા નેચે આવજો રા.
શું કે હાથ ગોળો?
મજૂરી લઈ જવા છે. મજૂર ત્રણ જણા તમે છો ખરા.
નવરાત નહીં પણ આવી જા, નવરાત નહીં પણ આવી જા.
હમ
નવરાવાળી કોઈ પટી ગયો છો જાઓ.
અરે ભાઈ મજૂરી કેટલી હાલ છે એમ કહું.
મજૂરી ચાલશે સમજીને વળી. કેટલી લેહો તમે એમ કહો.
સમજી તો તને ખબર છે, મજૂરી મજૂરી સમજી કોઈ લેતા નહીં, તને ખબર તો છે.
મફત આવશું કોઈ નહીં લો એટલે
મફત એટલે તોડી નાખા આ ભાવ આવ્યો અમારા તો.
મફત તો કદી ના આવે. હા, લઈ
હા
કેટલા ભાવ છે
જાવ લઈ જાઓ ને, કોઈ નહીં.
હા
અમારે પેન્ડિંગમાં કેટલાય કામ પડ્યા સેવા કરતા જ નહીં અમે.
સમજીને ભાવ કહો વળી. આપણે ગોમત જવાનું પેલા હેમતુપા નહીં એની જ જવાનું.
હા શું કરું રાજુ? આપણે કેમ પાલા છે આપણે? 60 પાળા છે.
હાઈટ વાળા 4000 રૂપિયા કહી ગયો ને.
હા ઉધડું રાખી દે ને.
ઉધડું
4000 કી છે અમારે તો ત્રણ જણા, અમે ત્રણ જણા
કેટલા?
4000
4000માં.
ત્યાર તો ના હોય લે. ત્રણ જણા વળી 200 200 માં 600 રૂપિયા દે.
હા તમે તો બીજું કામ કરો. હા અમારે પેન્ડિંગમાં જેટલા છે તમને ખબર તો છે.
જોડો.
4500 રાખો. હા
સુમિતભા 1000 રૂપિયા આલજો ત્રણ જણા નડો.
અલે 1000 રૂપિયા તો આ ચશ્મા જ શીખા લે.
એટલે પણ 3000 બરોબર છે વળી ત્રણ જણા.
ના ચાલે, આપણે એ સેટ ના થાય, આપણે તને ખબર તો છે.
સુમિતભાઈ 1000 1000 ના આપણી ચશ્મા જ પહેરે, સેટલમેન્ટ ના આવે ને.
કેટલા લેવા તમારે?
હા અચ્છા કીધા પણ 3000 આલજો બસ.
તમે તમારા ભાઈ કહેજો છેલ્લે 3000 છેલ્લા 1500 આલુ બોલો. આવું છે કે નહીં?
1500
હા
ના સેટલમેન્ટ ના થાય.
ના, 1500 સેટ નહીં થાય આપણે. જો
કરો તો હું તો બીજા મજૂર લઈ જાઉં. મારે શું કોઈ તમારે આ તો કીધું ઘરના છો એટલે કેવા આવો.
એટલે સુમિતભા આ રોકો, આપણા પાસે કોઈ મજૂરી નહીં, કોઈ પૂંજી ખાવાય નહીં.
એટલે માંગી જતા રહ્યા તો. હા અને આગળ ઉતરેણે આવે છે ભાઈ.
ઓવે બોલાવો તમે.
મંગુબા, એ મંગુબા પાછા આવો.
એ ક્યાં હેડ્યા છો?
વાત કો.
તમે હાવ પેલા છો નબળા.
ના પણ તમે ઘરના થઈને એક દિવસ ભાવ કહો છો?
હડો કોઈ વાંધો નહીં.
પણ થોડી વાર ઉભા રહો, થોડી વાત કરો તો ભાઈ સેટલમેન્ટ થઈ જાય.
આપણે હા તો અમારે વાતો કરી કે
એ વાત પૈસા થાક લાગે બેહવા દે.
હું કહું છું લડો તાણ છેલ્લે 2000 આલી લેજો.
હા, 1500 રૂપિયા એક વધારે નહીં આલો. આબુ ત્રણ જણા 500 500 300 રૂપિયા જ મજૂરી હોય પાછી આમ તો.
હા રાખજો. લડો તાણ તમારી ઇજ્જત રાખીને આવડો તાણ.
હવે
અને શેમાં હાથે પણ
તો પાછા
ફેરતા વાળી છે એમાં.
અમે તો કાલે સ્કોર્પિયો છે બે હતા જ ને. હું આ મોજલા મજૂર આ ચશ્મા બસમા ખાલી 10-10 હજાર, આ ચશ્મા જ છે ખાલી 10-10 હજાર ના ભૈયા,
એક કામ કરો, બીજા લાવો રા.
હા, 10,000 છે તમારા માટે હેલિકોપ્ટર મગાવી હેડો તમે.
આ 10,000 ચશ્મા જ છે. શું હેલિકોપ્ટર
હેલિકોપ્ટર
એટલે પેલું હેલિકોપ્ટર પેલું ઉડે ને આમ આમ હીર્યો.
ના, અમન તો એમાં શક્કર આવે, અમન તો એમાં શક્કર આવે, તમને ખબર તો છે.
હેલિકોપ્ટર ને અમારો કાળો સ્કોર્પિયો જોવે. ઓવે ઊંચા જાય તો અમને તો બીક લાગે.
એટલે ઇકો લાવો,
એટલે પણ આટલે જ આવો, એ ખેતર કૂદવાનું છે એમાં તમે ગાડી મગાવો.
એક કામ કરો, બીજા મજૂર લાવો રા, અમે ના આવતા 1500 તો ના પુગાય, આ હેડતું જાવું.
અમે હડતા નહીં આવે.
તમે ઊભા રહો બાઇક લઈને, બાઇક ચાલશે કે?
આ બાઇક ચાલશે.
ઇકો મંગાવો, ઇકો ના કરે.
હા જલ્દી લઈને આવો તો.
હા, તો આ શું મજૂરો લાવે.
ઇકો મંગાવો.
હવે ઓન પાણ તો કોઈ લાગતું નહીં, હેર્યા હેડતા આયા હોય તો મંગાવે
એટલે બાઇકમાં જડ ને.
તૈયાર થઈને આવ્યા છે તો તૈયાર થઈને આવ્યા છે
ચાલશે. હા એ તો આવી રીતના કબાડી કબાડી મજૂરી લાવતા હોય હેર્યા, વચ્ચે મળી રહેતું હોય તો કપડા લાવતા હોય.
કઈ કમિશન મળતું હે ને?
હા
એટલે આ મંગુબા અત્યારે છે બાઇક લઈને જતા રહ્યા છે.
મુએ થાકી રહ્યો છું ઉભે ઉભે હવે તો.
હા
હાલથી સાચી રહ્યા
તો કેટલા આયા છે ખબર?
પાળા બાંધવાના છે.
બાઈક આવે તો. ઓહો કલર મંગુપા કલર
બ્રેક આવતી નહીં.
આ કેવું બાઇક ના બ્રેક બ્રેક છે નહીં બધા હમાર ખરા લે આમાં.
પાડો તો નહીં કે? હા પાડો તો નહીં કે?
અરે પડે આવી જશે.
હું પડ્યા જ પડ્યા, પણ અમાર મોજીલા મજૂર છે, ચો પાડશો તમે?
તમે હડતા અમે બાઇક લઈને જાય.
એક જણા આગળ આવો, ડીકી પર બેસો, આટલા બેસો,
હા તો તમે આગળ બેસી હું આગળ વાડો.
તમને ના આવડે.
હા એટલે હું હમારે એવું લાગતું ને આગળ થોડા
તમે ચશ્મા ફોડજો મારા.
લે આ જગ્યા જ નહીં.
તમે ડીકી પર ચડી બાકી જવા દો.
ભાડું એટલે હું શું બે હાથ દીધો મને તો કેવું હતું.
તો તમે હેડતા આવો, અમે બાઈક લઈને આવો.
અરે અરે
એ તમે અમને મારવા લઈને આવ્યા છો કુ?
અરે શું આ તો
મારે
હા
પણ આવું ના હોય.
જવા દો કે ચાલ આટલો ઉરા ગયું.
કેમ આટલે
તો આટલા ઉજી દો ત્યારે બાઈક તો ના જકો હેઠા પર ટુકડા ઘઉં ભાઈ નાખશે મારી નાખ.
આમ કેટલા છે હેતર? હેતર કેટલા છે? હા
ચેટલું હેઠું છે?
આ હવે દેખાય રહ્યું.
તો અમે ઉપાડીને લઈ જાઓ, અમે હેડતા નહીં.
એટલે ઉતરો તો સોડે એક તો પકડે તો મને મારા બાઈકમાં કદી કોઈ બિહાર તો ત્યાં તો તમારે બિહાર હશે.
કેટલું હેઠું છે? અમે તને શું
અમે ગાડી છીએ બેહતા નહીં.
અમારે તો કોઈ
આ તો એમ નહીં, આ તો તમે જેટલા આવ્યા અમે તો ગાડી છે બે
હા
આ તો કોઈ કમાન હોય ને અમારે એમાં તમને ઉપાડી ઉપાડી ફરવાના.
તો.
અમારે તો એમાં વાળે અડી કે પેલો
આ ચશ્મા પહેરી દે, 10,000 ચશ્મા પહેરી દે, ચશ્મા પહેરી દે આપણે હવે
કાળી સ્કોર્પિયો મગાવો.
ચશ્મા પહેરવા છે?
તો કોમેન્ટ ટાઈમે ચશ્મા પહેરી દેવા પડશે કે
15,000 ચશ્મા તમે 10,000 ના
હવામાં મજૂરો અમારે તો એવા મળે છે ને મોજે ચશ્મા વસમા.
વૈરાણી કોઈ બરોબર લાગતું નહીં હોય તો.
આ હું વરિયાળી દેખાય તમે?
તો
આ તો પેલી બોયડી એવું છે એકલી હું કૌભાંડ પડ્યું છે.
એવું તો જેટલું હેઠું છે તાણ.
આ તો જો મારે થઈ જો ભાડી તો આગળ થઈ જાય પાછા.
બતાવો ખરા.
પણ અમારા કોમની ઉતાવળ કેટલી ખબર છે? અમારે બીજે અમારે હો કોમ
અમાર બીજા પેન્ડિંગમાં કેટલું પડ્યા છે?
અરે આ વેલ્ડિંગમાં હું ચશ્મા લાયા
પડ્યો હોય. એટલે વેલ્ડિંગ વાળા 10,000 ચશ્મા છે.
એ ટ્રેન્ડ છે, ટ્રેન્ડ.
હા, તો પેલા હું ટ્રેન હતા, પેલા વેલ્ડિંગ કરતા ને
તો
આ આટલા તો મળીને આઠ જાપાન લેવા જવું પડે ચશ્મા.
એમને પેલો ઓમ ઓમ કરી નહીં જોતા, એવું તમે જ લઈને આવ્યા.
એ નહીં યાર,
એમને આટલા આપણા ભારતના ચશ્મા સીધ નહીં હાર્યા, ઠેઠ જાપાનથી લાયા છે.
એટલે એ બાપ તો ફેંકો.
તો તાણ
તમે જોયા નહીં હોય એટલે.
હવે તો ફેંકતા આવડતું નહીં.
આ ભલેણી ફૂલ તો આવી ગયા તો.
અરે નહીં વાર યાર, તમે હેડો બતાવો.
તો શેના ફૂલ છે આ તો?
એ તો પેલા કાકડાનું ફૂલ.
કોટા થઈ.
એવું.
કેટલા છે હજી ગણ.
ભાઈ, હવે દેહરાદૂન સુધી આવી ગયા.
આ મજૂરી વધારવી પડશે આપણે તો. હેઠળ કેટલા આવ્યા હતો?
મજૂરી વધી જાય આપા જેમ હેડાઈ.
આ રીતો
આ તો કિલોમીટર કેટલા પડે આપણા પગે?
આ રી વરિયાળી જો
હવે તો સારી સમજો.
સારી છે ને.
હા
કોઈ લેવા નહીં, કટર મરાઈ ગયો.
કટર એ માલિક ની કહેજો, તમારા ઉપર કટર ના દે અમારા.
હા, તમે લેવા આયા, તમે કે ગમે તો.
તો અમે શું, અમારે તો શું લેવા દેવા ખેતર ને?
હું કહું છું, આ કોમ ચાલુ એટલે પેલો નાસ્તો મંગાવી દે, નાસ્તો કરીને કોમ ચાલુ કરે.
બોલો.
અને એક મોસમ મંગાઈ ગયો.
કોઈ મજૂરી મજૂરી 100 રૂપિયા કાપી લ્યો, ચાલજે.
અને એક મોસમ મંગાઈ ગયો.
હું કહું છું,
એમ તો બા શું છો લ્યા?
અરે
આવો હેડો, જલ્દી આવો, મજૂર આવી ગયા તમારે.
મંગુબા ચમ સાહેબન લઈને આયા?
શું સાહેબો છે?
આર્યા સાહેબો
એટલે સાહેબો ના તો મજૂરો આવા મોજીલા મજૂર આવા તો મોજીલા છે આ તો.
આવા મજૂરો હતા અહીં?
સ્ટાઇલિશ નજર.
એટલે અમે આમ તો સાહેબ જેવા જ સવાલ.
સાહેબ જેવા જ લાગે છે આમ તો પાછા.
અરે ખાલી મજૂરી કરવા આવે તો જ પાછા.
તમારા કારણે તો હો ઘણા હારા લાગે છે.
તો તાણે
જુઓ, સાહેબ જેવા ન લાગતા.
અમારા કરતા શું હારા લાગતા?
અરે ખાલી મજૂરી કરવી પડે કે એટલે
આ તમારા ઘરથી
ઓવે,
ખાલી.
તૈયાર થઈ કેવા આયા છે?
નક બીજા નજરમાં સાહેબ જ છે આપણે
અમારા કરતા શું તૈયાર થઈને બટા.
હા,
તો.
હું કહું, પાવડા બાવડા લાવો અને આ મજૂરા ત્રણ જણા છે, શું કરવાનું
હા,
અને થોડી વાર એને કોફી આપી જુઓ.
પાડા બધવરાબાના વડે
હોય? પેલી કાળી કોફી લાવજો.
હું
કાળી
હું કહું છું,
કોફી.
હા,
હાલ પેલો નાસ્તો મંગા, નાસ્તા કરીને કોમ ચાલુ નહીં થાય, તમને ખબર છે.
એ તો પેલો ઉકાળ, તે ઉકાળો ચા મગાવું
આમાં મજૂરી મજૂરીનો નિયમ છે એ તો.
પેલો નિયમ એ રહ્યો.
કે
હા,
ઉકાળો નહીં.
ના,
ઉકાળો મગાવું હોય તો દૂધ બૂધ નહીં અમારે તો. અમે શું સિટીમાં રહે છે તો
એવું.
ચેમ દૂધ નહીં હોય
લેવો નહીં.
પીવા નહીં.
તો સાહની ચા બનાવો.
સાહની પેલા કંકોડન સાહ બની દેજો એમ પાવ.
કંકોડન બનાવી દઈએ ને.
અને પાવડા લાવજો જલ્દી, હેડો.
એવી તો ચા ના આવે લ્યા, એટલે તમને ખબર પડે છે.
હું આ બધું બેઠો. પાવડા લો યાર, આ બધું બેઠો હું.
પાડો લાવવાડો તાણ.
અને આરામ કરવાની જગ્યા જી છે.
એ તો પલંગ મગાયો છે ને, પલંગ મગાયો અઠવાડિયા સુધી આવી જાય
હા, શાની આવશે તા?
ઓનલાઈન મંગાયા.
ઓનલાઈન.
હું કહું છું, હાઈટ પાડા છે કે આપણે વી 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 બોધ દે, 20 તરી 60.
ચાલે. અને ભાડું થોડું વધારે આવ્યું, 1500 નહીં પોહાય હવે.
એ તો આપણે છેલ્લે લે. હા, એ તો છેલ્લે લઈ લે ને આપણે. એવું.
1800 ઉપર લેવું જ પડશે.
હા, લાવાડો પાડો લાવાડો.
1800 ઉપર.
એમ તો ભાઈ અલગ ના
પાવડા જ લાવો.
આ લાયા બે પાવડા છે, એક પાવડો લાવું.
કોઈ વાંધો નહીં, આપણે એક પાડો શું આપણે બે જણા મજૂર.
એક પાડો લાવવો પડશે.
તો હાલ હું ઊંઘું ને તમે થાકે એટલે એક જણો મને પાવડો હાલવા આવો.
હા, એમ કરો તો
ના ના, તો હાલ મગાવશે.
હા, પણ ઊંઘવા ડીમ છે નહીં.
પાડો નવા શું કરો તાણ?
હારે હારે ઊંઘવા ડીમ છે નહીં.
હા, તો તમે
પણ શેઠ કોઈ કહેતા નહીં આ છે ટેરિંગ કરી એટલે
શી ખબર હોન જો હાલવાથી.
તમારે શું હાલવા પૈસા?
કોન્ટ્રાક્ટર શી કર્યા?
હલો, આપણે ગમે તેને 5 વાગ્યા છે, તમને ખબર તો છે.
હા,
હા, 5 વાગે એટલે આપણે બધું પૌરું.
અને પાઇપો બાઈપો આડી આવે ને તો કાપી જ નાખવાની પાછી.
હા, તો એવું આપણે મજૂર તો કેવું હોય.
હા, પછી દાટી દેવાની, શું
હા,
નહીં, તમે પહેલા કરો.
ખબર પડશે. એમ કરો તમે.
હું પાડા દબાવું.
મજા આવે છે કોમ કરવા, મજા આવી જાય છે.
હા, એટલી મજા નહીં આવતી પાછી.
એટલે ખાડો શું લેવા કરો છો?
ચિયો ખાડો?
આ ખાડો કર્યો.
એ તો હજી અધિકરણ અમે તો ઉપલા કુવા જેટલો ઊંડો ખાડો કરશે આમ પછી બધે લોડે લોડે બધા વરિયાળી નાખી દે પાડે પાડે.
હા, હવે તમને વરિયાળી નાખવા નહીં લાયા, પાળા બધવા લાયા.
એ તો અમે ખાડો કરીને વરિયાળી માટી સડે દે.
માટી ચડાવે છે કે
આ બધી માટી પાળા પાળા ચડી દે હોય છે ખાલી.
એમ નહીં સડાવવાની હોય, પાળા બાજુમાંથી સડાવો.
પહાડ પાણી ચડાવી.
કેવી રીતે?
હા,
ના ઉભા રહો, તમે બતાવો કેવી રીતે. કેમ કે અમે મોજીલા મજૂર આ પહેલી વાર આર્યું કામ કરો છો.
આ કમ્પ્લીટ સડાવી છે, તમને બેન કોઈ આવડતી જ નહીં.
કેવી રીતે?
પાવડા વગર શું ચડાવ લ્યા?
લ્યો, આ લાયો પાવડો, લ્યો સડાવો ફટોફટ. હેડો, સોણ સાફ કરી દે, હેડો
કે સોન સાફ કરીને આવો. એમાં ના કરવાનું હોય.
લ્યો ચડાઈ આલજો પેલા જેવી રીતે.
સડાવો. તમારે સડાવવાનું છે, તમારે મજૂરી લાયા છે.
ના ના, હરળે સાહેબ ચડાવજો હટજો તાન.
ઓમ હે, ઓમ હે.
હા, હરળે થોડો થોડો ચડાવડો.
એટલે પેલા કેવું પડે, હું કીધું વરિયાળી ડાયરેક્ટ નાખવાના છે પછી ભેગું.
રાજુભાઈ,
હા,
લે ખાડો પૂરી નાખો લ્યા.
આપણે હવે ખાવાનું
એ તમે બંધ રહો, તમે કોન્ટ્રાક્ટર જ છો.
હું ખાડા કર્યા, ખાડો પૂરો.
હું કહું છું
તારે મજૂરી મજૂરી નહીં મળે ને
હા બોલો બોલો.
મજૂર કેવા લાયા તમે?
આપણે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
તો હાલ કે થોડી વાર રહી?
હા, ઓર્ડર આવી ચાલ બેટા.
હા,
હાલ તો પાણી પીતા હોય થોડી વાર તો થાક લાગ્યો હતો.
પોણી મંગાવો છે, પોણી મંગાવો.
હા, પાણી પીવું પડશે.
કોમ નહીં થાય પોણી વગર.
કેમ હારા લ્યા?
હા, તરસ લાગી જતો.
હું અલા કોઈ કોમ કરીને તારા લાગી જી.
એક ખાડો ગોડ્યો છે ને પેલો ખાલી થોડો પાળો સડાયો.
એટલે કે અમારે જીવ છે, પણ જીવ નહીં હોય એમ નહીં.
બે ઓવે 2 ફૂટનો ખાડો
મશીન નહીં પાછા.
હા, મશીન નહીં
ખોજી નાખ્યો છે.
પણ આ કે આવો તો કઈ મજૂર છે લે તમે.
એમ નહીં. આ બેઠા તમારા ત્રણ પાણી લેતો એટલે ગેસ નહીં ચાલુ થાય એટલે આ બેઠા.
કોમ ચાલુ નહીં થાય પોણી વગર.
તમે હોય વેન બિહાર, હું પાણી લઈને આવું તાણ.
લાવજો આ તો લેતા આવજો, પાણી લેતા આવો જલ્દી.
આ ઊભા થઈ એમ સીધ ની પાસે.
હવે કાળું તો વેખમ છે.
રાજુભાઈ, હું કહું છું ખાવાનું શું બનાવવાનું છે આપણે? પીઝા.
ખાવાના પીઝા તો ના બનાવી હાર્યા. પનીરનું શાક કઈ ગયું?
પનીરનું ચાલશે?
હા,
લ્યો પાણી.
આ પાણી આવી ગયું.
પોણી આવી ગયું હો ભાઈ.
હા, કહેતા પહેલા આવી જાય કે આપણે?
રેડો હવે પાણી મો રેડો હવે
છે ભાઈ, આપણે ધાક છે એમ, આપણે મોજીલા મજૂરની ધાક છે.
હા, તો તાણે મેં કહું બીજું કોઈ વેડ જ નહીં પાછું.
ઝેર રેડ્યું છે.
અમૃત.
અમૃત પીવો અમૃત.
અને જોવો તમારે હાલ લેવો પછી 12 વાગે
આવડતો 12 વાગ્યા પછી
ખાવાના ટાઈમે ખાવાના ટાઈમે હાલ કામ કરવા દો એટલે.
પછી
ઊંઘે નહીં જાય એમ તો.
થોડો બરફ ના નાખો મોય.
એ તો આવે છે.
બરફ પછી લાવો.
હું કહું છું કોન્ટ્રાક્ટર, ખાવાનું શું બનાવડાવશું?
અમે ફ્રીજ સિવાય પીતા નહીં.
ખાવાનું તો એવું કોઈ ના હોય. તમે શું બોલી ના કે ખાવાનું છે અમારે એવું?
એમને અમારે પેટ નહીં હોય.
પેટ તો હોય પણ એ ખાધું નહીં હોય તમે.
શું એ તો મજૂરી કરતા હતા એ કણ તો.
તમે એમને ડાયરેક્ટ લઈને નહીં આવ્યા, તમે નહીં જોયું?
પણ અમે તો એક વાગે લઈને આવ્યા, કોઈ એક વાગે ખાવા કોઈ ના હાલે.
અમારે ખાવાનો ટાઈમ 3 વાગ્યાનો, તમને ખબર તો છે.
હા તો એમ કરો, 3000 આલજો ને ખાવાના, અમે ઘેર જઈને ખાઈ લેવા.
એ કોઈ ના મજૂરી કરજો સોના મને હેડજો. આ એક તો એમ તો બા પાવડો થોડો મજૂરી ના કરી
પણ હા કે આવું ના હોય, 1500 તો કોઈ ના આવે.
આ ખાડો કરી દીધો, ખાડો બુર્યો નહીં હતી.
જલ્દી લાવ ઉભા થો ભાઈ, મોડું થાય છે.
ઉભા થયો, હેડો ફટાફટ.
લડજો, આ બધા કંટાળ્યા પાછા હવે.
તો ચાનું આયોજન કરાવરાવો એટલા.
હા, અરે આપણે એટલે અડધો પાડો બધા બચ્ચા પીવા આવવાના.
મસ્ત રેડા જેવી ચા બનાવો.
ત્યાં કોઈ ના મળે, કોમ કરવું કરો ને કોઈ ઘેર.
અમારે પાડો કોણ લઈ ગયું?
પાવડા પાવડા.
હું કહું છું જો અરે બધા બોલી ને તો ખાડા ખાડા બધા ફુવારા મુવારા કાપી નાખવાના થાય છે.
હા હા હા, આ નળી નળી ગયું આમ દોડું, આખી નળી નળી કાપીને જતો રહ્યો.
હા, આમ ખાવા ના આલી ને
હા
એટલે ઊંધું શું આવે છે?
તો વરિયાળી બધું ઊંધું પાડવાનું છે.
એટલે આ હું કહું છું
હમ
1500 આપણી કટર વાળાને આલી વેરાઈને ખવડાવો હો.
બધું રોટાવેટર. હવ હવ
લાસ્ટમાં ના આલી તો ખાવા બાવા ના આલી તો.
એમ નહીં, એને ખબર પડી જો કે મજૂર મળ્યા છે.
હા, ઓવે મોજીલા. હા, તો મજૂરી તો ના કરી આપડી કો પાછી.
હા, હું કહું છું બાજુ બોયડી દેખાય, બોર ખાવા જવું છે?
શોખન હેડો ઓમ ફરી જાય હેડો.
આપણી બોર દેખાય કે? હા, ઊંધા ફરીને જા.
ઓવે
આપણે શું થાય, આપણે તો ફોસ વગાડવાનું છે, તમને ખબર તો છે.
પાવડા મેલ દેવાના.
હા, એટલે એ વરાળી ભાગશો તમે.
એટલે એ તમારે પીવું હોય કઈ જો પીવું છે, આવી રીતે મત કરો ધચંગ.
હા, પેલા કોઈ જોઈ ના જોઈ પાછા. હા, આ છોકરો બોર ખોઈ જ છે.
ઓવે એ તો પેલી બાજુ બેઠા છે.
છોકરો બોર ખોઈ જ છે, સાચી વાત છે. શું કર્યું છોકરા?
એટલે એ બોર તો હાલો નહીં ગયા.
થેલી બીલી નહીં ભરી કે?
હા,
થેલી થેલી બોર ના લાગે?
બધા બોર આયા ખંચેરી જોઈને લાગે હો.
બોર તમે નહીં ગયા? થોડું ખંચેરો કે લે,
હાલો જ ખરા,
થોડું ખંચેરો હેઠા રહેજો તમે. છોકરા પાંચસો લસ તમે લે હેઠા રહો.
હાલી તો ખાઈ લઈએ હાલથી. સેવા છે, ચેક તો કરો.
ખોટા લાગશે પાછા.
પડ્યા ખો
પડ્યો પડ્યો.
પડે પડે હો.
તરી તાર.
હાલો નાસ્તો હારે જ છે આપડે પાસે.
એમ તો ભાઈ લેડો મજૂરોને જોતા છું કામ કર્યું.
હા, હેડો તાણે જોતા આવે.
એટલે એ
કોઈ તો કોઈ કોમે કરી નહીં, સીએ નહીં હોય.
શું છે મજૂરા પાવડા પાવડા મીચી શું આવી ગયા છે?
પાવડા ના પડ્યા.
આ બોર ખોઈ લેવામાં આમાં. એ તમારું કરો લાલ બોર ખાવા લાયા છે, બોર ખાવા લાયા છે.
હા,
બોયડી હારી જો, ટેસ્ટી છે.
નેકળજો નેકળ નેકળ નેકળજો લે.
મેઠો બોર છે તો.
નાસ્તો મંગાતા નહીં.
પણ એમને અરે થોડું ભૂખ લાગી એટલે
બરાબર ભૂખ નહીં તમે કોમ કરજો તો મારી ઇજ્જત ખવડાવશો તારે.
હું પણ આ દેખો આખો દાડી પડ્યો છે.
જો કોમ કરો જલ્દી. અને હેડો ચશ્મા ભાઈ જાય ખાન મકાવ ભાઈ મોડા.
અલ્યા તો ખાવાનું મંગાવો.
હજી હજી હાલ આવી ગયા, હેડો આવી ગયા, હેડો જલ્દી.
તમે આવા મજૂર ચોર લઈને આવ્યા છો?
થોડી વાર પેલી સાઈડ સટકીને પાછળ તારે.
એટલે હું મજૂર આ તો શીખે હું કોમ ના સી આવા બોયડીઓ ખાવા જતા રહે, કોઈ કોમ
આ શેઠ પાવર ના કરે એટલે
કોઈ
કરે એવો લાગતો
હારે પાવર કરી પાછા.
તો નાટક જ પૂરા નહીં થતા. ઘડીક પાવડો લાવો ને ઘડીક પાણી લાવો ને હવે બોર ખાવા જતા રહ્યા.
બોરો એને તમે ધોકા પડશે એવું લાગે છે. ચશ્મા બસમાં લઈ રહેવા પડશે. હવે કાળો તો હીરા કાળા છે, ચશ્મા કાળા છે પા.
એ તો સાહેબો જેવા થઈને આયા હતા.
એ કોમ કરજો લે જલ્દી.
રાજુભાઈ, આપણે કોઈ ખોટું એવું નહીં લાગતું?
મને કોમ થાતું નહીં, રાગી રાગી થાય મારે કોમ.
હા,
હા, શું લાગે છે એવું?
હાથ ઉપડતા જ નહીં.
આપણે હવે ગીત વાગતો નહીં કે ડીજે આવી નહીં લાગતો?
ઓવે ડીજે વગર તો શું આપણે કોમ કરે થાશું, ભૂલી ગયા.
હા, ડીજે હડો હડો આપણે હડો
આપણે જે ખૂટે આપણે શેઠને કહેવાનું હોય.
તો તાણી ડીજે પાસે તો જવું જ પડશે. આપણે ડીજે લાવવું જ પડશે કે બેહો આપણે હોય.
હા,
હા, ડીજે આવે એટલે ગીત બીત વાગે એટલે કામ કરે.
આપણે કોઈ કહેવું જ નહીં. હીરા પૂછી એટલે જ કહેવાનું કે હારે ખૂટે છે અમારે તો, એના કઈ કોમ નહીં થાય.
હા હા, આપણે ગમે તે પોચ વગાડવાની તમને ખબર તો છે કે.
કેમ બેસી ગયા વડી લે?
ઉધડું લીધું છે કે
હા,
આ ફેરથી આયા પાછા.
કેમ બેસી ગયા?
અમારે તમને ખબર છે, અમારે ડીજે પગ નહીં પડતો.
અલે હું તમે તો નાટક કરો લે, ડીજે બીજે બધું ઊભા થજો તમે જલ્દી.
મોજીલા મજૂર એમનેમ નહીં.
ના, તમે ડીજે રાખે ને તો તમારે એક વાર બધું પટી જાય સાહેબ.
હાઉ
બધું લડી જાય.
મોબાઈલ લાવજો ડીજે.
બધું આ વરિયાળી બરિયાળી બધું લડી જાય હારું.
ના તમારે ડીજે વગાડે હાલો.
હું મોબાઈલ
ડીજે જ છે બધું લાવો તમે.
ડીજે પણ
મેં તો બાકી તારું વગાડો હોય ને આલજો સનેડો સનેડો એવું વગાડો. સો નાસ્તા.
તમે ખાલી જુઓ, ખાલી ગીત લાગે, ખાલી કોમ થાય નહીં, જુઓ ખાલી.
પાવડા હે બે ઉપર છે.
ભાઈ ભાઈ તમે તો હવે હવે કઈ નાખ્યા, અમે તો મજૂરી લાવીને હું તો અટવાણો હોય તો.
અને તાર જોવા જ જોતા હોય થોડા પાળા જેવા હોય છે કાલે અમે.
હા,
હું કંકોડો ભજ્યા છે, આ પાડા ભજ્યા ખાડા કઈ નાખ્યા છે.
એ તો પેલા પેલા ખાલી કૂવો કૂદતા હતા કે એટલે
આ વરિયાળી બરિયાળી ભાજી નાખ્યું, આ ખબર નહીં પડતી.
એ તો એવું રહેવાનું.
એ સ્ટાર્ટિંગમાં એવું તો હોય.
હું
સ્ટાર્ટિંગ તો તને એવું જ હોય કે એન્ડિંગ જોજો તમે.
તમે મોર જુદા કરાવશો એવું લાગે છે મને.
એમ ને ગમે તે એક તો ભૂલ થાય તો એવું કોઈ ના હોય.
જો
ગીત સારું લાગજો ભાઈ હો.
છો જીલે
આ શું લાવે?
એમ નાસો
તમે પકડીને ઉભા રહો, એમનું કામ કરો
નાસવા નહીં.
હવે ના પકડ, તમારે મજૂરી પલ્લે પકડ દે.
તો એ કામ નહીં કરે પાછો.
જો કરજો તો રાગે રાગે.
લેવડ.
વાત તો આપણો
હા હા,
ઓયથી ને ઓયથી મોબાઈલ લઈને દોડી ને વેચી મારે.
એવું કરવું? હા, ના હાલ તો ખા બા ઘડવરા પછી તો કોક કરે.
મોબાઈલ સારો લાગે, 10,000 તો કોઈ નહીં હોય તો કોને ઓળખે?
હમ, એવું ના હાલ તો કામ કરે નહીં, હીરા જો એટલે પછી જતા રે.
મંગાઈને ઓળખો છે. એમ કરે ફોન કરો.
હા હા, ગીત વાગે એટલે ગાવા કરજો પાછા.
ઓહો ગીત વાગે ભાઈ હો, ગીત વાગે છે.
હા, તો આ ગાવા કરજો પાછા હવે.
આઈ જો હવે પાવડા ઉપડી જ છે.
તો તાણે
સનેડો
પાઇપો બાપુ મત કાપજો હાલ તો ખાલી આપણે એમનો વાતો કરતા જ પાછા.
ઓવેના કાયરા જોવા આવે એવા છે પાછા.
ઓહો, પાછા ખાલી આપણે એમનો હોય ને
બધી વાર રાખી પાછા.
હા,
પેલું કરવા કહેતા હતા.
કેમેરા નહીં રાખતા તારે.
મને તો લાગતું નતું અરે ડીજે બીજે લઈ આલે, પણ ફોન તો આલી લીધો.
આપણે તો કામ થઈ ગયું કે. હું તો શું કહું છું કે શેઠ કરતો એટલે મંગુ પણ વધારે પગાર કરે છે.
હમ ઓવે અહીંયા કોક દાડો લેવા પડશે બાકી ઉધરા લેવા પડશે.
હા, એટલે એકલા બાજુ ને એમ નહીં તો એને આ બાજુ આવે ને પાવડો થોડો થઈ ગયો.
હા
હા હવ, એ વધારે બોલ બોલ હીરે કરી પા.
હવે એનો ખાડો કરીને દાટી નાખરા ઓવે પાછા.
લાઈટ જતી રહી.
જેને પૈસા એને ઘરના ના હાલવાનું હોય
મોંથી ઘણા ગાડી લઈ પણ આપણે તો ઓછા આલજે અને પેલા પાણ વધારે લઈ લે.
હોય એના કોન્ટ્રાક્ટર એમને મળ્યા છે.
હા, બાકી 300 300 એટલે એવા મજૂર નહીં અમે.
તો તાણ આપણે તો મહિના તરીકે કોમ પેન્ડિંગ નહીં પડે આપણે તો.
એટલે લોટ કોમ પડે.
તો તાણ આ તો ઉતરીને આવતી હતી કે એટલે કીધું આપણે આજના, હા, એટલે કીધું આપણે કોમ પૂરું કરીને ફિરકી લેતા આવે એમ.
હા, એટલે થોડું દસી થઈને આવવું પડ્યું. હા
રાજુભાઈ,
કો
આપણે ભણ્યા હોત તો આ કોમ ના કરવા પડત પાછા.
મારા કાકો તો મને હોટીએ હોટીએ નિહાળ મિલવા આવતા, પણ હું તોય ના ગયો.
તો મારે તાણે એવું જ હતું કે તાણે પણ આપણે તાણે તો ભણવાનું છો, આપણે એવું હતું કોઈ તો તાણે
કોઈ આપણને શું ખબર હતી આ પાછળ થઈને આવું થવા નકશો કે એસી વાળા એવા ઓફિસમાં બેઠા ના હોત એટીસથી.
આપણે હાલ જેવા સાહેબ, હાલ આપણને સાહેબ કે જેવા ખાસું સાહેબ કહો આપણે તો તને આપણે એવા લાગે છે, તને ખબર હશે કે
હા, શુક્લા હોત આપણે તો નહીં હાલે પણ મોજીલા જ છે પાછા આપણે તો.
હા હાલ એને સાહેબ કહેવું પડે છે કે
હા,
આ મોજ ના કહેવાય.
પણ
પણ એમની નોકરી સરકારી નોકરી કરતો ને આપણે ફેર પડે પાવ.
સાચી વાત છે, ઓફિસમાં બેસી રહ્યા હોય ને.
આપણે તો આ ભૂલ કરી કરી આપણે બીજાને કોઈને કહેવું નહીં કે તમે મજૂરી કરો, એને કહેવું કે સરકારી નોકરી લાગી જ જવાનું જોઈએ.
ઓવે ભણો અને આગળ વધો કે એમ કરો.
હા, ના કે આમ તો કોમ કર્યા મરી જાય આપણે. ખબર છે કે આપણે રાતના ઊંઘવા કોમ તો નહીં રહેતા આપણે.
હા, આ હેતરનું કામ આપણું. હા, રાતે તો પાછું એવું દુખાય છે કેડે ને બેડે હજર થઈ જાય છે.
તો તાણે આપણે બીજો જે છોકરો બોકરો મળી ને તો એમ કહી જાય કે ભણવા નાખજે ને કે અમારા કોઈ મજૂરી કર્યા મરી જાવ.
હા, મજૂરી કર્યા મરી જાઓ.
હા,
તમારો ભાવ એવો છે એટલે અમે થોડા જીવી શકે.
હું કહું છું તો હલાજી છોડી
હા, હેડો આપણે ચો ના છે.
તો તને પાણી પીવું પડે કે જીવવા માટે આ બધું જરૂરી છે.
કામ કરો થોડું. પોણી બોણી તો હેડો કે.
હું કહું છું જીવવા માટે બધું જરૂરી છે.
હા, પોણી મેન પડી
પાણી, ખાવાનું બધું જરૂરી છે.
તો ચા મંગાઈ દઈએ તાણ આવી.
એમ નહીં જીવતા હતા બધું કામ કરશે કે તો તાણે
હા, ના કે એમને તો ચેમ ચેમ થાય.
પેલા મશીન
પાણી પડ્યું જ છે આપણે. બેહો બેહો હાખો.
અને નાવું તું થોડું
આ પાછા આયા રે, પાછા આયા રે.
એ
ત્રણ જણા થઈને બે અડધી અડધી પાળીઓ કરી.
શું કરવાનું તમારે? લે
આ પાણી પીવા આયા?
પોણી ના પીવાનું.
પાણી મામી હાલવા આવે જ મગાવ્યો હોત તો.
કોઈ હાલવા આવતું નહીં.
એમ નહીં,
પાણી પીવા મોહલા મત ગાડે, પૈસા ઓછા એટલે પા હું તો તે મશીન ના આવે તો કોમ દઉં કરી તે મશીન નહીં તે.
એમની આ મશીન નહીં હાર્યું. આ થાકી જવાય આ તો.
જો હાલો 200 રૂપિયા આલ્યું થઈ કરી દેજો.
તમે જલ્દી પાણી હાલવા આવો તમે કીધું હોત તો.
બીજી વખત હાલવા આવજો.
પણ અમે હોય પીવા આવા એવા છે, હાલ તો હેડી ગયો એવા છે.
એમની શેઠની હેરાન ના કરો એમ.
એમ તો બા રોડિયું છે,
ઓવે
લોડિયું હાલ તો હોય નહીં, લેવા જવું પડશે.
રોડિયામાં પાણો એટલે વળતા આવી જ ના પીવા આર્યા.
એવું
એમની ગાય બે સમજ્યા છે આપણે એમ.
એમ નહીં, આ મંગાઈ સાઈડ આવ્યા જ ને તો એકે પાડે ભ પાડે થઈ.
હા, હું ખાડો ખોજીને રાખો.
એમ નહીં, આ તો પણ શેઠ કરતા વધારે પાવર કરી છે.
હા, વધારે પડતો નહીં આ પાવર.
હા, કોઈ આપણે કોઈ હજાર હજાર બધા 500 500 માં જ આવ્યા છે અને આટલા તો બધાય આલી છે.
હા હા, 1500 500 500 જ છે કે ઓન કોક કરવું પડશે લાગે.
એ વાતો કર્યા આગળ પાણી પીરે જલ્દી લ્યા.
હા હા,
કોણ પીરોડો
તાણે આ તો 4 તો વાગ્યા, કલાકનો ટાઈમ છે, જલ્દી બધા હજુ કેટલા તમે ત્રણ હજુ કોઈ પેલા પાળા ચડાયા છે, હજુ કોઈ કેટલા પાળા 57 પાળા બાકી છે.
હા સર,
એ ધીરે ધીરે બધું થાય, એ ધીરે ધીરે બધું થાય.
તો કલાક હું કંકોડો કરશો? કાલે આવવું પડશે તમારે વળી.
મંગાવું છે, મંગાવો મંગાજો.
અડધી અડધી પાળીઓ કરી અને આ બે ભાજ્યા અને હોય કણ ત્રણ ભાજ્યા.
એ તો કોઈ એ તો હોતો નહીં, એ તો મજૂરી ઓછી હાલ છે આપણે.
ઓન મંગાજો.
મંગાવું છે મંગુભા?
હા,
ઓછી દાલવી પડશે.
હા
અમારે એક આ રહ્યો થોડું પીવાનું જોવે છે કે રોજ દારૂ
હું
પીધા વગર કોમ નતા થયું
એ બધે એમ તો પણ વાત કરો માલિક ને, મને ના ખબર એ બધી.
હું હતું
એમ તો મંગાવ્યો થોડું
થોડું પીવા લાવવું પડશે એમ.
ઓય, અમારા ગામમાં પીવાનું નહીં મળતું
20 વાળું
નહીં મળતું હોય તો મળતું એવું લાગતું નહીં પાછું આપણે એમ ગમો તો.
ના.
હવે કોમ નહીં થાય મારા,
તું કોમ.
હા,
કોમ નહીં થાય.
આ તો પણ પીધા વગર કોમ શું કરે છે?
એવું
તમને ખબર તો છે આપણે ભેગા રહી છે.
તો એનો સહેલે બે જ આપણે કામ કરો તો
તો તમે થોડી વાર બેહો અને એવું લાગે ને તો કોમ કરવા આવો,
હા, હું 5 મિનિટ બાકી એટલે આવું.
એમ કરો તમે હો.
હારું એમ કરો
હો,
અને
એ ઉભા તો જલ્દી.
એક લોટો પાણી પાઈ દો કે
લડ ઓય ઓનો શક્કર આવી છે કોઈ
પોણે જ કોઈ ના થાય.
હા અરે ઓછા મજૂરી ઓછી મળશે, અમારે કોઈ
તો થોડી બેહવા દેજો. અમે એનું
એને મજૂરી કાપી જ નાખજો.
ના જોવા.
એ નહીં,
એ તમારે લઈ જાવ લઈ જાઓ, હું તો મજૂરી નહીં હાલો.
એ હાટે હું અમે કામ કરી દઈએ કે
નહીં ના ચાલે, તમે તમારું કામ નહીં કરતા હું કંકોડા કરશું એના
એ કરી દે. અમે
અલા હેડજેલા જે થાય કર્યું લડો.
મજૂરી ઓછી મળશે પહેલથી સોંપી આપો. એવું તો લોટો પી લો એક.
ટોટો આ કોઈ પોણી જ નહીં, ભાવતું નહીં.
એનર્જી જો હોય કે એમ તો
આ ખાવાનું કોક કરજો પાછા. રાજુભાઈ, આ તો કોન્ટ્રાક્ટર અને શેઠ બે ગોઠી નહીં આપણે પાછા.
તો શું કરશે કો?
એક આઈડિયા છે મારા પાસે.
આઈડિયા બોલો.
અમે દિલુભા થાચી રહેલા છે કે એને શક્કર ખબર ભો વાળો અને એને બોલાવે કે આ તો કામ કરી અને મને દવાખાને લઈ જવા પડશે.
હા. હા. એ દિલુભા, ઓમાં ખરા વાત તો સાંભળો સુમિતભાઈ.
હું કહું છું, આ પછી 500 500 લઈને જતા રહીએ આપણે.
હા, જો વધારે માગશે આમ તો દવાખાનાના.
હા, ઓવે હું કહું છું, હાલ તમે શક્કર કરીને ઊંધા પડી ગયો, અમે એને પેલા શેઠને બોલાવે અને પછી આવે ને તારે થોડું બોલવાનું હળવળ બોલવાનું એમ કહી પૈસા લઈને આપણે જતા રહીએ કે મારે તો કે દવાખાને જવું પડશે.
હા હા, એવું કરું કે મારે ખાધા પીધા વગર કે મારે તો કે ચાલતું નહીં કે દાડે.
અરે હા, કે હું જીવ્યું હોય નહીં ગઈ.
ઓવે કે તમારા માથે નોમ આવશે કે કોઈ કોઈ થાય ને મને કે તાર માથે નોમ આવશે.
લા હા, લે તમે હાલ કામ કરો. આમ કે મરી જાય ને કે તારા નો માલ્યો ભાઈ ગયો.
ઓકે,
આ આઈડિયા વાપરવો પડશે આપણે.
પડો છો કે
પડજો પાછા વગી. એટલે આ પડ્યા આ તો એ શેઠ,
એ એટલે પેલા શેઠિયા શું કરે છે?
શું છે લે?
ઓમાઓ ઓમાઓ, સોના મોના ખાવાનું મંગાતા નહીં.
ઓમ આવજો જલ્દી.
એટલે દોડો શું ખેડો છો
દોડી શું કરવું છે?
હું દોડી શું કરું? આ ઓનો જીવ અધર થઈ ગયો અમારો તો.
દિલુભા?
શું થયું લે?
આ લ્યો, મને તો કીધું ખાવા ખવડાવવા, પેલું પીવા પીવડાવવા મને.
લઈ જો દવાખાને લ્યો.
લ્યો, હું નાટક છે આ સખત.
એ બધા તમારા નાટક છે. એ તમારા બધા નાટક છે લે. એ ઉભું થાય લે.
એટલે હું તમારે મારે નાટક જ લાગી છે તમને તો.
નાટક હોય રાખો હોય તાન હેડો સુમિતભાઈ,
તમારે કોમ કરવું નહીં એટલે તમે નાટક કરો છો.
હા હા, તો અમે તો સોરી
કોઈ થાય તાર જવાબદારી, અમે તો
હા, જતા રહો છો.
હોય.
જતા રે.
હા, સોરી હોય.
તો મજૂરી મજૂરી લીધા કોઈ વાંધો નહીં.
આ મરી જાય ને તમારું નામ આવશે.
જો
એ બધા લે
એ લે તું બા, હા, શું પેલો બે ફોન થઈ.
હે
એ મામા લે, ના ના,
કોઈ થી નહીં હોય આ તો.
શું છે?
ઓમા ઓમા પાછા આવો.
ના રાખો એ તમારે
રાખો કી
ના ના, ઓમા
કામ કરાવજો.
બોલો.
બોલો,
શું કરશે વાનો હવે?
દાખલ લઈ જવા પડે. શું કરશે કોઈ તો તાણ તમને એમને બોલાયા કોઈ?
હા, શું પેલું શું છે? ચક્કર આવે તો શું કરશે તારો?
હું ઇંગ્લિશમાં બોલો છો અમે તારના
લાવા એમ હું કહું છું, 1500 અમારી મજૂરી આલો ને 15 5000 મને દવાખાના લાવો.
હા, છે દવાખાના?
5000 દવાખાના વળી.
એ તો કોઈ નહીં, તો પેલે એક અંજુસર લઈ લેજો, 100 રૂપિયા થાય.
હું 100 રૂપિયા કોઈ એવું સરકારી દવા કોઈ ના થાય તો પ્રાઇવેટમાં લઈ જવા પડે મને તો.
સરકારી દવાખાનામાં લઈ જવાનું. એ તો એવું કોઈ ના, સરકારીમાં જ લઈ હું
અમે તો
હા,
હાથે આવ્યું તો
સરકારી લઈ જાય.
તો પૈસા આલો છો તમે?
વાંધો નહીં. પૈસા હાલો હળો, હું તમે લઈ લેવા પૈસા
લઈ પૈસા લઈ લો પેલા, તમે પૈસા લઈ લો.
પૈસા લાવડો.
પૈસા લાવો એમ તું બાપા.
કેટલા પૈસા કર્યા?
હા, એમ તું બા, એ તો 5000 કહેતા હતા.
હા હા,
તે હું કીધું 3000 રૂપિયા આલું, એક જણા 1000 રૂપિયા, બરોબર છે કે 3000?
3000 રૂપિયા કર્યા.
એ તો કાલ હું વળી લાવ્યો કોમ કરવા, એમાં મતલબ લે. હા, કારણ કે તમારે કોઈ કોમ શું નહીં, મારે એટલા બધા ના આલો ગયા, પણ હવે પેલો બીમાર શું છે એટલે.
હા, લ્યો તાન, લ્યો તાન 3000.
હારું તાર કાલ લઈને આવો, પેલો વગી થાય એટલે. હો,
હા.
મારે કોમ થઈ ગયું છે. 3000 તો આવ્યા છે, હવે 1500 રૂપિયા યાદ આલો ને 1500 મારે 20 મિનિટનું કોમ જબર છે. ના, આવા ધંધા કરવા પડશે. પેલા મારા કાઢવા તો સાઈડમાં, પછી એની વાત. હટો, તો કોમ થઈ ગયું.
હડો જલ્દી હડો, મોડું થાય.
આયા.
આવો
મારીને લઈ જાવ પછી.
ના ના, ઉભા કરાવડે ના.
ના પૈસા લાવો પેલા ઊભો કરો.
લ્યો તમારા 1000 રૂપિયા પાછી રાખું, ચાલશે?
શું કરવા?
શું છે?
પણ કાલે કોમ હાર્યું કર, દવા તો અમે કરાવજો, કાલે આલી દે.
કોણ દવા નહીં કરાવવાની હોય? ના તો અમારે વાપરવાનું.
અમે 1000 વધારે આલો.
લ્યો પકડો.
તમે આ મુએ છૂટો ને તમે છૂટો.
શું છૂટા?
જો લઈને જો તમારે દવા ન કોઈ
તો બાઈક લઈને મેલવા આવો.
દવાખાને નહીં તો આવું હું
શું
બાઈક લઈને
દવાખાને.
એ અમારે કોઈ ના જવાનું, કાલ આવી જાજો કોમ મગવા.
હા નકળો તારે હડો.
તો બાઈક લઈને મેલવા આવ્યો તો થોડો.
કોઈ ના આવે બાઈક મૂકવા આવે.
હું કહું છું કહો તો નહીં, આપણે તો 1500 20 મિનિટ 1500 આવી જાય આપણે.
હવે લે સુખ શાંતિ ઊભા થઈ જાઓ, એ તો જતા રહ્યા.
ઊભું થઈ જાય આપણે, ઊભા થઈ જાય. એ જતા રે હડો હડો આપણે 20 મિનિટ 500 આવી તો તાણે આ આઈડિયા શું ખોટો છે આપણો?
20 મિનિટમાં 1500 રૂપિયા લ્યો.
હા તો તાણે નકલી આ આઈડિયા શું ખોટો છે?
બધા આવું જ કરવાનું છે હવે. હેડો જોઈ લ્યો,
આપણે કોમ થઈ ગયું કે આ અડધો પાળો બધ્યો છે.
કોમ રેડી એકદમ. તો
હા અડધો પાળો બધ્યો છે.
કોઈ કર્યું નહીં, આપણે શું કર્યું?
તો તાણે કોમ થઈ ગયું આપણે તો.
પાણી પીધું છે કે? હા, બધા આવું જ કરવું છે હવે હો.
હા આ બોર ખાધો પાણી પીધું ને એવું બધું કર્યું તો તાણે બીજું આવું કામ મળી ગયું હોત તો મજા આવી જતી.
જલસા કરીને ના ઘેર હેડે 500 500 લઈ. હા, આવા માણસો મળ્યા હોત ને અમે તો મજા આવત એમ.
હા લડો તો આપણે મજા આવી ગઈ.
હવ.
જલસા પડી ગઈ.
આ મારો બનાસકોઠો આ.